પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં જવા માટે ગુજરાત સહિત દેશભરમાંથી ભક્તો ઉત્સુક છે ટ્રેન અને ફ્લાઇટમાં ભારે ભીડ થતી હોય એ જોતાં ગુજરાત એસટી અને ટુરિઝમ વિભાગ દ્વારા અમદાવાદથી પ્રયાગરાજ વચ્ચે વોલ્વો બસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જો કે ત્યારબાદ સુરત વડોદરા અને રાજકોટના લોકોએ પણ પોતાના શહેરથી પ્રયાગરાજની બસ શરૂ કરવાની માંગ કરી હતી જે એસ વિભાગે સ્વીકારી છે અને આજે સવારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું ઢોલનગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું આ પ્રસંગે સુરતના મેયર ડક્ષેશ માવાણી ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે આવતી જતા બે દિવસ તમારું રાત્રે રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમ જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં આપણે પહેલા દિવસે નથી પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમને જઈ પરંતુ ભીડભાડમાં બસ જવાની પરમિશન નથી આપણે યુપી એસઆરટીસી એટલે કે ત્યાંનો યુપી સરકારી બસ છે એની માંગણી કરી છે તમારા સૌની વ્યવસ્થાઓ માટે જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપથી ઊંઘ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ જેથી તમે લોકોને ક્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડલો દ્વારા સેવા કે કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો દાસ્થાનું જે ડુકી છે એ સારી રીતે મારી આપ સૌને શુભકામ